નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક એવો ચમત્કારિક ઉપાય જે તમારા જીવનમાંથી દુશ્મનોની ઘમંડ અને તેમના દ્વારા કરાયેલા કોઈ પણ ખરાબ કામને દૂર કરી દેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઈક કરી, શેર કરી, કોમેન્ટમાં જય શ્રી રામ તથા જય હનુમાનજી જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદા બની રહે. તો મિત્રો, શું તમે શત્રુની બાધાથી પરેશાન છો? શું કોઈ છુપી રીતે તમારું અહિત કરી રહ્યું છે? શું તમારા જીવનમાં વારંવાર અડચણો આવે છે? તો જો તમે તમારા જીવનમાં દુશ્મનો કે શત્રુઓથી ખૂબ પરેશાન છો, તો તમારા શત્રુઓ તમારી પાછળ હાથ ધોઈને પડ્યા છે. કોઈ બ્લેક મેજિક, જાદુટોણા કે ખરાબ કામ કરાવી રહ્યા છે. તો મિત્રો, જો તમને શત્રુઓને ચારે બાજુથી ઘેરી લીધા હોય, કારણ કે આજના સમયમાં શત્રુ તમારી સામે આવીને લડતા નથી. આજકાલ દુશ્મનોને પીઠ પાછળ વાર કરે છે, એટલે કે તમારા ગુપ્ત શત્રુની સાથે બોલાબોલી થઈ ગઈ છે. તેઓ સામે આવીને ઝઘડો કે લડાઈ નથી કરતા, પરંતુ પીઠ પાછળ તમારા પર તાંત્રિક ક્રિયાઓ કરાવે છે અને આ તાંત્રિક ક્રિયાઓના કારણે તમારું જીવન દુઃખથી ભરાઈ જાય છે. જેમ કે તમારી સાથે કોઈ ન હોતી ઘટના બની હોય, જેમ કે અકસ્માત થયો, તમારા પરિવારમાં કોઈ અચાનક બીમાર પડી ગયું, કોઈ સમસ્યા કે મુશ્કેલી તમારા જીવનમાં ચાલી રહી છે. આ બધી મુશ્કેલીઓ પાછળ શત્રુ જ હોય છે અને આ શત્રુ તમારી પીઠ પાછળ વાર કરે છે, તે સામે આવતા નથી. તો મિત્રો, જો તમે દુશ્મન કે શત્રુ ખતમ કરીને સુખીથી જીવવા માંગો છો, તો આ ત્રણ કપૂરનો ઉપાય તમારે તમારા ઘરમાં અચૂક કરવો જોઈએ. આ નાનકડો ઉપાય કરવાથી તમારા શત્રુઓ સંપૂર્ણ રીતે હારી જશે અને ક્યારેય તમને પરેશાન નહીં કરે. આ ઉપાય એટલો અદ્ભુત છે કે જેવો તમે કરશો એટલે તેનો ચમત્કાર તરત જ દેખાશે. આજે જો તમે આ ઉપાય કરશો તો એક બે દિવસમાં તમે કોઈ જોઈ લેશો કે જે શત્રુઓ આજે તમને આંખો બતાવે છે, તમને ડરાવે છે, ધમકાવે છે, તમને
ગુપ્ત કરે છે તે બધા
ચાંચ કમર એવી તૂટશે કે તેઓ ક્યારેય કોઈને પરેશાન નહીં કરી શકે.
તો
તો શત્રુએ પણ ખરાબ કામ કરાવ્યું હશે તે બધું તેમની
પાછું જશે. આ
એટલો ઝડપી અસર કરે છે કે ટૂંક સમયમાં
તમારા શત્રુઓને નાશ કરી શકો છો.
ઉપાય સ્ત્રીઓ પણ કરી શકે છે, કરી શકે.
પુરુષો અને
ઘરે બેઠા તમે હજારો લાખો શત્રુઓ તમારા જીવનમાંથી બહાર કાઢી શકો છો. તો મિત્રો જુઓ, કપૂર કોઈ સામાન્ય વસ્તુ નથી. કપૂરમાં એવી ચમત્કારિક અને દિવ્ય શક્તિઓ છે જે સૌથી મોટી નકારાત્મક ઉર્જાને પણ દૂર કરી દે છે. કપૂર બાળવાથી એક યજ્ઞ જેવું ફળ મળે છે. તો મિત્રો, કપૂર બાળવાથી મહાદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મી પણ ખૂબ પ્રસન્ન થી પરેશાન છે, જેમની પાસે પૈસા આવતા નથી કે રોકાતા નથી, તે લોકો પણ આ ઉપાય કરી શકે છે. તો ચાલો મિત્રો, ઉપાયમાં આગળ વધીએ. તો મિત્રો, હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવો અને કઈ કઈ
ની જરૂર પડે છે. તો
ત્રણ કપૂરની ટીક્કી, ગોળ ટિક્કી હોય તો લઈ લો,
અથવા મોટો
કપૂર હોય તો તેના ત્રણ નાના નાના ટુકડા કરી લો.
તો સાથે જ મિત્રો એક
કાચનો ગ્લાસ નાનો કે મોટો જે તમારી પાસે હોય તે, એકથી બે મુઠ્ઠી પીળી રાઈ, સરસવના દાણા, સાથે જ મિત્રો એક નાની વાડકી લઈ લો.
પીળી અને હવે
તમારે શું કરવાનું છે તો મિત્રો, તમારા ઘરમાં
કે કોઈ તેમને ખલેલ ન પહોંચાડે અને
મારો મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. તો મિત્રો, કાચના ગ્લાસમાં પીળી રાઈના દાણા ભરો. ગ્લાસ સંપૂર્ણ ન ભરો, જેટલી રાઈ લીધી એટલી નાખો અને ગ્લાસની ઉપર નાની વાડકી મૂકો.
તો
એક કપૂર લો અને તેને તમારા માથા ઉપરની ત્રણ વખત ઉલટી દિશામાં ફેરવો અને દરેક વખતે આ મંત્ર બોલો, ઓમ હનુમતે ભદ્રાય કાર્ય.
પછી આ કપૂરની વાટકીમાં મૂકી દો. આ જ રીતે
અને ત્રીજો કપૂર પણ ત્રણ વખત ઉલટી દિશામાં ફેરવીને મંત્ર બોલીને વાટકીમાં મૂકો.
અને
પછી વાટકીને ગ્લાસ પર મૂકો જેમાં રાઈના દાણા ભરેલા છે. હવે પછી મિત્રો, હાથ જોડીને સંકટમોચક હનુમાનજીની પ્રાર્થના કરો, હે પ્રભુ, મારા જે પણ શત્રુઓ છે અથવા તેમના દ્વારા મારા પર
કરાયેલું
પણ ખરાબ કામ, જાદુ ટોણા કે બ્લેક મેજિક કરી દો.
તે પણ
તેવી પ્રાર્થના કર્યા પછી હનુમાન ચાલીસાનો ઓછામાં ઓછો એક વખત પાઠ કરો.
પાઠ કરતા પહેલા જય શ્રી રામ, જય સીતારામ અગિયાર કે એકવીસ વખત બોલો. તો મિત્રો, હવે ગ્લાસમાં ભરેલી રાઈ પર એકવીસ વખત ફૂંક મારો.
અને પછી ઘરમાં એવી સુરક્ષિત જ્યાં કોઈ બહારની વ્યક્તિ ન પડે.
ગ્લાસ કે
આ પ્રક્રિયા ઉપાયના બીજા દિવસથી એકવીસ દિવસ સુધી સવારે ઉઠીને નહાયા વગર ગ્લાસમાંથી થોડી
રાઈના દાણા લો, તેને તમારા માથા ઉપરથી સાત વખત ઉલટી દિશામાં ફેરવો
અને ઘરમાં મુખ્ય દરવાજાથી બહાર ફેંકી દો. તો મિત્રો, એકવીસ દિવસ
રાઈ
અને કપૂર, જેટલો કપૂર બચે, કારણ કે કપૂર હવામાં ઉડી જાય છે, બંનેને બાળી દો. તેની રાખને કોઈ ઝાડ છોડની આસપાસ માટીના નાખી દો. તો મિત્રો, તમે તે પણ વિચારતા હશો કે આ ઉપાય કયા દિવસે? તો મિત્રો, આ ઉપાય તમે કોઈ પણ દિવસે શરૂ કરી શકો છો, કોઈ ખાસ દિવસની જરૂર નથી. બસ એકવીસ દિવસ સુધી રાઈના દાણા ફેંકવાનું ચાલુ રાખો. તો મિત્રો, પૂરા વિશ્વાસ અને શ્રદ્ધાથી આ ઉપાય સાચા દિલથી અને વિશ્વાસ સાથે કરો. હનુમાનજીની કૃપાથી તમારા શત્રુઓ અને નકારાત્મક ઉર્જા દૂર થશે. તો મિત્રો, આ ઉપાય એક વખત કરવાનો છે, પણ એકવીસ દિવસ સુધી રાઈના દાણા ફેંકવાનું ચાલુ રાખો. આ ઉપાયથી તમારા સૌથી મોટા શત્રુઓ પણ હારી જશે અને તમને ફરી ક્યારે પરેશાન નહીં કરે. તો મિત્રો, હવે જાણીએ કપૂરના બીજો ઉપાય વિશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જયકારો લગાવો, જય શ્રી રામ, જય હનુમાન કોમેન્ટમાં જરૂર લખો, જય શ્રી રામ. તો મિત્રો, કપૂર જેની આપણે સામાન્ય રીતે પૂજા અર્ચનામાં વાપરીએ છીએ તે માત્ર એક સુગંધિત વસ્તુ નથી, પરંતુ તેની પાછળ ચકા ચમત્કારિક અને દિવ્ય શક્તિઓનો છુપાયેલી છે. નીચે કપૂરની આધ્યાત્મિક અને ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે ચમત્કારિક શક્તિઓને વિશે સંક્ષિપ્ત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવી વસ્તુ વિશે જે દરેક ઘરમાં હોય છે, પણ તેની ચમત્કારિક શક્તિઓ વિશે બહુ ઓછા લોકો જાણે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ કપૂરની. કપૂર એટલે માત્ર પૂજાની સુગંધ નહીં, પરંતુ એક દિવ્ય શક્તિ જે તમારા જીવનમાં ચમત્કારિક લાવી શકે છે. ચાલો જાણીએ કપૂરની આ ચમત્કારિક શક્તિઓ વિશે. નંબર પહેલો, નકારાત્મક ઉર્જા કરે છે દૂર. કપૂરમાં એવી અદ્ભુત શક્તિ છે કે તે ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે. જ્યારે તમે કપૂર બાળો છો, તે હવામાં ફેલાઈને ખરાબ શક્તિઓને, નજરદોષ કે બ્લેક મેજિક જેવી નકારાત્મક વસ્તુઓને નષ્ટ કરે છે. એટલે જ ઘણા ઉપાયોમાં કપૂરનો ઉપયોગ થાય છે, જેમ કે શત્રુઓથી બચાવે કે ઘરમાં સુખ શાંતિ લગાવવા. નંબર બે, દેવી દેવતાઓને પ્રસન્ન કરે છે. કપૂર બાળવાથી મહાદેવ અને માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે. શત્રુઓમાં એવું કહેવામાં આવે છે કે કપૂર બાળવાથી અશ્વમેઘ યજ્ઞ જેવું ફળ મળે છે. જો તમે રોજ સવારે કે સાંજે પૂજા દરમિયાન કપૂરની આરતી કરો તો ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર ત્રણ, ધન સંપત્તિનું આકર્ષણ. જે લોકો નાણાંની તંગીથી પરેશાન છે તેમના માટે કપૂર એક વરદાન છે. કપૂર બાળવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, જેનાથી ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. એક નાનકડો ઉપાય, રોજ સાંજે ઘરના મુખ્ય દરવાજા પાસે કપૂર બાળો, જેનાથી પૈસાની આવક વધે અને ખર્ચને નિયંત્રણમાં રહે છે. નંબર ચાર, માનસિક શાંતિ અને તણાવમાં રાહત. કપૂરની સુગંધ મનને શાંત કરે છે અને તણાવ ઘટાડે છે. વૈજ્ઞાનિક રીતે પણ કપૂરની ગંધ મગજના નર્વસ સિસ્ટમ પર સકારાત્મક અસર કરે છે. જો તમે ચિંતામાં હોય કે નિંદ્રા ન આવતી હોય તો રાત્રે એક નાનકડો કપૂર બાળીને તેની સુગંધ લો, તમને શાંતિ મળશે. નંબર પાંચ, શત્રુઓને અને નજરદોષથી રક્ષણ. કપૂરનો ઉપાય શત્રુઓ અને નજરદોષથી બચાવવા માટે પણ થાય છે. એક ઉપાયમાં કહેવાયું છે કે ત્રણ કપૂરની ટિક્કી લઈને તેને માથા ઉપરથી ઉલટી દિશામાં ફેરવીને રઈના દાણા સાથે રાખો અને એકવીસ દિવસ સુધી રાઈ ફેંકો. આનાથી શત્રુઓની શક્તિ નાશ પામે છે અને તેમનું કરેલું ખરાબ કામ તેમને જ પાછું જાય છે. નંબર છ, ઘરનું વાતાવરણ શુદ્ધ કરે. કપૂર બાળવાથી ઘરની હવા શુદ્ધ થાય છે. તે બેક્ટેરિયા અને ખરાબ ગંધને પણ દૂર કરે છે. ખાસ કરીને સાંજના સમયે આ ઘરના દરેક ખૂણામાં કપૂર બાળવાથી વાતાવરણ હળવું અને સકારાત્મક બને છે. સાથે જ મિત્રો, એક નાનકડો ઉપાય, જો તમે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છો છો તો રોજ સાંજે એક કપૂરનો ટુકડો લો, તેને પૂજા સ્થાન પર બાળો અને જય શ્રી રામ અગિયાર વખત બોલો. આ નાનકડો ઉપાય તમારા ઘરમાં દિવ્ય શક્તિઓનું આગમન કરશે. તો મિત્રો, કપૂરને એક નાની વસ્તુ છે પણ તેની શક્તિ અપાર છે.
તે સકારાત્મક નકારાત્મક ઉર્જા દૂર કરે છે, દેવી દેવતાઓને પ્રસન્ન કરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તો આજની આ કપૂરનો ઉપાય શરૂ કરો અને તેનો ચમત્કાર અનુભવ કરો. તો મિત્રો, વિડીયોમાં જણાવેલ જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.